નમસ્કાર ખેડૂત મિત્રો. તો ખેડૂત મિત્રો, આઈ ખેડૂત પોર્ટલ છે તે 2025માં ત્રીજી વખત ઓપન થવા જઈ રહ્યું છે અને જે ઓનલાઈન અરજી કરવા માટે ખેડૂતો માટે પોર્ટલ ખુલ્લું મેકવા આવનાર છે, તો તે માહિતી વિશે આપણે આ વિડીયોમાં ચર્ચા કરવાના છીએ. તો અગાઉ જે આઈ ખેડૂત પોર્ટલ શરૂ કરવામાં આવ્યું હતું તેમાં તમામ યોજનાઓ માટે આઈ ખેડૂત પોર્ટલ ચાલુ કરવામાં આવ્યું હતું અને બાદમાં જ્યારે હમણે થોડાક ટાઈમ પહેલાં આઈ ખેડૂત પોર્ટલ ચાલુ કરવામાં આવ્યું હતું તો તેમાં 20/7/2025 સુધી અમુક જે 6 ઘટકો હતો તેના માટે ઓનલાઈન પોર્ટલ ખુલ્લું મૂકવામાં આવ્યું હતું અને હાલમાં બીજા 4 એવા ઘટકો છે કે જેના માટે હાલમાં આઈ ખેડૂત પોર્ટલ ખુલ્લું મૂકવામાં આવનાર છે. અને એ આઈ ખેડૂત પોર્ટલમાં કયા કયા ઘટકો માટે ઓનલાઈન અરજી મંગાવવામાં આવનાર છે અને તેની શું મર્યાદા છે તે વિશેની ચર્ચા આપણે આ વિડીયોમાં કરવાના છીએ. તો વિડીયોમાં અંત સુધી જોડાઈ રહેજો અને જો વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને અન્ય ખેડૂત મિત્રોને પણ મોકલજો, જેથી જો તેમને આઈ ખેડૂત પોર્ટલમાં અરજી કરવાની બાકી રહી જાય તો તેઓ પણ અરજી કરી શકે. તો વિડીયોની શરૂઆત આપણે કરીએ તો અગાઉ 6 ઘટકો માટે ઓનલાઈન ખેડૂત પોર્ટલ ખુલ્લું મૂકવામાં આવ્યું હતું, જેમાં 20/7/2025 છેલ્લી તારીખ હતી. જેમાં સ્માર્ટફોન છે, ગોડાઉન છે, ટ્રેક્ટર છે, આવા ઘટકો માટે ઓનલાઈન ખેડૂત પોર્ટલ ખુલ્લું મૂકવામાં આવ્યું હતું. અને એક આઈ ખેડૂત પોર્ટલ જે ખુલ્લું મૂકવામાં આવ્યું તે આઈ ખેડૂત પોર્ટલ છે તે એવા તાલુકાઓ માટે ખુલ્લું મૂકવામાં આવ્યું હતું કે જ્યાં કણે 50%થી ઓછી અરજીઓ મળી છે, એટલે કે જેટલી મંજૂરી આપવાની છે તેનાથી 150% અરજીઓ ઓછી મળી હતી, એટલા માટે તેને ફરીથી ઓપન કરવામાં આવ્યું હતું અને વધારે અરજીઓ ખેડૂતો પાસેથી મંગાવવામાં આવી હતી. એટલે કે જેટલો એ તાલુકાને લક્ષ્યાંક આપવામાં આવ્યો છે તેટલા પ્રમાણમાં અરજીઓ ન આવી હોય એટલા માટે પોર્ટલ ફરીથી ખુલ્લું મૂકવામાં આવે છે અને વધારે અરજીઓ મંગાવવામાં આવે છે અને તેનો પછી ડ્રો કરી અને પછી ખેડૂતોને મંજૂરી આપવામાં આવે છે. એટલા માટે કે તેમાં જે 100% તેનો લક્ષ્યાંક હોય એ લક્ષ્યાંક સિદ્ધ થાય અને તેટલે ખેડૂતોને વધારે લાભ મળે તેના માટે આઈ ખેડૂત પોર્ટલ ખુલ્લું મૂકવામાં આવ્યું હતું. અને હાલમાં જે આઈ ખેડૂત પોર્ટલ ખુલ્લું મૂકવામાં આવ્યું છે તેમાં કુલ 4 ઘટકો માટે આઈ ખેડૂત પોર્ટલ ખુલ્લું મૂકવામાં આવનાર છે, જેના ફોટોગ્રાફ તમે આ સાઈડમાં જોઈ શકશો કે કયા કયા પોર્ટલ સાધનો માટે આઈ ખેડૂત પોર્ટલ ખુલ્લું મૂકવામાં આવનાર છે. તો સૌપ્રથમ આપણે વાત કરીએ તો પંપ સેટ, એટલે પંપ સેટ એટલે કે પાણી ખેંચવાની મોટર છે, મશીન છે અથવા સબમર્સિબલ પંપ છે કે જેને આપણે સાદી ભાષામાં બીજો આપણે કહીએ તો ડેટકો છે અથવા મશીન, આ બધા માટે આઈ ખેડૂત પોર્ટલ ઉપર ઓનલાઈન અરજી કરવા માટે ચાલુ કરવામાં આવનાર છે. અને બીજા ઘટકની વાત કરીએ તો બીજા ઘટકમાં પીવીસી પાઇપલાઇન, તો પીવીસી પાઇપલાઇન માટે પણ તેમાં આપ ખરીદી કરી શકો છો, એનો સહાયનો લાભ લઈ શકો છો, જેમાં 3ની અથવા 4ની તમારે પીવીસી પાઇપલાઇન લેવાની હોય છે જે આઈએસઆઈ માર્કાવાળી હોવી જોઈએ, તો તેના માટે પણ આઈ ખેડૂત પોર્ટલ ખુલ્લું મૂકવામાં આવનાર છે. પછી દવા છાંટવાના પંપ એટલે કે સ્પ્રે પંપ આપણે જેને કહીએ છીએ, પાવર સંચાલિત સાધન, તેના માટે પણ આઈ ખેડૂત પોર્ટલ ખુલ્લું મૂકવામાં આવનાર છે. અને બીજું જે છે તે તાડપત્રી, તો તાડપત્રી માટે પણ આઈ ખેડૂત પોર્ટલ ખુલ્લું મૂકવામાં આવનાર છે. અને આઈ ખેડૂત પોર્ટલ જેના માટે ખુલ્લું મૂકવામાં આવનાર છે તે તેવા તાલુકાઓ માટે આઈ ખેડૂત પોર્ટલ ખુલ્લું મૂકવામાં આવનાર છે તેમાં જે તાલુકામાં અથવા જે જિલ્લામાં 150%થી ઓછી અરજીઓ મળી છે તેવા તાલુકાઓ માટે આઈ ખેડૂત પોર્ટલ ખુલ્લું મૂકવામાં આવનાર છે. અને આ આઈ ખેડૂત પોર્ટલની તારીખ કરવાની અને છેલ્લી તારીખ કઈ છે તે બાબતની ચર્ચા આપણે કરીએ તો આઈ ખેડૂતમાં અરજી કરવા માટે 26/7/2025થી 7/7/2025 સુધી, એટલે કે 27/6/2025થી 7/7/2025 સુધી તમે આવા ઘટકો માટે અરજી કરી શકશો. અને જે તાલુકામાં 150% જેટલો લક્ષ્યાંક પૂર્ણ થઈ જશે એટલે પછી પોર્ટલ ફરીથી ક્લોઝ થઈ જશે. માટે જે કોઈ પણ ખેડૂત મિત્રોને અરજી કરવાની હોય તેમને તાત્કાલિક અરજી કરી દેવી, કારણ કે લક્ષ્યાંક પૂર્ણ થતાં ઓટોમેટિક પોર્ટલ બંધ થઈ જશે. અને બીજા જે આપણે મુદ્દાની ચર્ચા કરવાની છે તે પીએમ કિસાનના હપ્તા બાબતે. તો મિત્રો, જે કોઈ પણ ખેડૂત મિત્રોને પીએમ કિસાનના હપ્તા આવતા હોય અને તેમને જો ફાર્મર રજીસ્ટ્રેશન નહીં કરાયેલું હોય તો તેમને અગાઉનો હપ્તો, હવે 20મો હપ્તો જે આવનાર છે તે મળવા પાત્ર થશે નહીં અને એમનું અકાઉન્ટ પરમનન્ટલી અનડિલીટ એટલે કે ડિલીટ કરી દેવામાં આવશે, જેનાથી તમે ભવિષ્યમાં આમાં બીજી વખત લાભ લઈ શકશો નહીં. માટે જે કોઈ પણ ખેડૂત મિત્રોને પીએમ કિસાનમાં હજી પણ ફાર્મર રજીસ્ટ્રેશન કરાવવાનું બાકી હોય તો તેવા તમામ ખેડૂત મિત્રોએ રજીસ્ટ્રેશન કરાવી લેવું, જેથી તમને આવનાર હપ્તાઓની માહિતી અને તેની જે ફાયદા છે તે તમને મળી શકે. કારણ કે પીએમ ફાર્મર રજીસ્ટ્રેશન છે તે જે અમુક યોજનાઓ છે તેના માટે ફરજિયાત કરી દેવામાં આવ્યું છે, જેમાં ટેકાના ભાવે ખરીદી છે અથવા વીમા માટે ફરજિયાત કરી દેવામાં આવ્યું છે, પીએમ કિસાન માટે ફરજિયાત કરી દેવામાં આવ્યું છે, પછી ઈ નામ માટે ફરજિયાત કરી દેવામાં આવ્યું છે. તો આ યોજનાઓના લાભ લેવા માટે તમારે ફરજિયાતપણે ફાર્મર રજીસ્ટ્રેશન કરાવવાનું રહેશે અને ફાર્મર રજીસ્ટ્રેશન કરાવવાનું હાલ ચાલુ જ છે. માટે જો આપને ફાર્મર રજીસ્ટ્રેશન કરાવવાનું હોય તો આપ આપના વીસી પાસે જઈને, સીએસસી સેન્ટરે જઈ અને ફાર્મર રજીસ્ટ્રેશન કરાવી શકો છો. અને ફાર્મર રજીસ્ટ્રેશન તમારે બાકી છે કે નથી તે બાબતની જો તમારે વધારે માહિતી જોતી હોય તો તમે તમારી ખેતીવાડી શાખાનો સંપર્ક કરી શકો છો, જ્યાંથી તમને માહિતી મળી જશે. અને પીએમ કિસાનના હપ્તા બાબતે આપણે વાત કરીએ તો 20મો હપ્તો જે 2025માં આવનાર છે તેની સરકાર દ્વારા હજી હાલ કોઈપણ પ્રકારની જાહેરાત કરવામાં આવી નથી ઓફિશિયલી. જેની જાહેરાત કરવામાં આવશે એટલે તમને અમારા તરફથી, અમારા યુટ્યુબ માધ્યમ તરફથી આપને જાણ કરવામાં આવશે. માટે મિત્રો, આપણે આ નાના એવા વિડીયોમાં આઈ ખેડૂત પોર્ટલમાં જે હાલ ત્રીજી વખત 2025માં ચાલુ કરવામાં આવ્યું છે તે વિશેની ચર્ચા કરી, પીએમ કિસાનના હપ્તા વિશેની ચર્ચા કરી અને જે આપણે અગાઉ વાત કરી તે મુજબ ઈ નામ શું છે, તો ઈ નામ શું છે એ બાબતે આપણે વિડીયો પૂર્ણ કરી લીધેલો છે અને ટૂંક જ સમયમાં તમને અમારી યુટ્યુબ ચેનલમાં તે વિડીયો જોવા મળી જશે. માટે મિત્રો, આ વિડીયોમાં જો તમે અમારી સાથે જોડાણા તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર. જો વિડીયો સારો લાગ્યો તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને આવી જ માહિતી માટે પ્રાકૃતિક ખેતી તેમજ ખેતીની આવી જે નવીન યોજનાઓ છે, જે સીધી ખેડૂતો સાથે સંકળાયેલી છે, તેના વિશેની માહિતી આપને જોતી હોય તો આપ અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. હવે કોઈ નવા જ વિડીયો સાથે મળીશું, ત્યાં સુધી તમામ દર્શક મિત્રોને વંદે માતરમ.